આમોદ નગરપાલિકામાં યુવા કોંગ્રેસ પ્રમુખ તથા જાગૃત નાગરિકોનો આશ્ચર્યજનક વિરોધ, શહેરની બેદરકારી સામે. આમોદ નગરપાલિકામાં યુવા કોંગ્રેસ પ્રમુખ તથા જાગૃત નાગરિકોનો આશ્ચર્યજનક વિરોધ, શહેરની બેદરકારી સામે ઉગ્ર સંતોષ. આમોદ નગરપાલિકામાં નાગરિક સુવિધાઓના અભાવે લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓ હવે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી રહી છે.
કચરો નાખો ને તો હવે કચરો ક્યાં નાખો? આ બધી દુર્ગંધ અમે વેઠશે તો તમે પણ વેઠો.
શહેરના અનેક વિસ્તારોમાં સ્વચ્છતા, ગટર વ્યવસ્થા, પીવાનું પાણી, સ્ટ્રીટ લાઇટ અને કચરો ઉઘરાવવાની ડોર ટુ ડોર કામગીરી અંગે નાગરિકોમાં ભારે અસંતોષ છે.
આવે કેવું ગંધાય છે. એ અમારો વિષય છે. કેટલા ટેમ્પા છે નગરપાલિકામાં? ક્યારે તમે નવા નથી લીધા ટેમ્પા?
શહેરના નાગરિકોના જણાવ્યા મુજબ, પાલિકાના વિસ્તારમાં જ્યાં નજર ફેરવો ત્યાં ગંદકી ફેલાઈ છે.
તો શું થયું? કેટલા ટેમ્પા છે તમારી પાસે?
સ્ટ્રીટ લાઇટો અનેક વિસ્તારોમાં બંધ છે અથવા ખરાબ હાલતમાં છે, જેના કારણે રાત્રિ સમયે અકસ્માતો અને અસુવિધા સર્જાય છે.
હા, તો પછી બીજા ગામ. અત્યારે તમારો નિયમ શું કે છે? અમારે જાહેર રસ્તા પર નખાય કચરો? તો પછી ક્યાં નાખવો? અહીંયા જ નાખવા આવવાનો અમારે, પછી બીજે ક્યાં જવું?
મીઠું પાણી સપ્લાયની અનિયમિતતા તેમજ ગટર ઉભરાવાની સમસ્યા વારંવાર ઉદ્ભવે છે.
લોકોને પૂછો તો અહીંયા શું છે?
ગટરના તૂટેલા ઢાંકણા અને અપર્યાપ્ત સફાઈના કારણે આરોગ્યની સમસ્યાઓ પણ વધી રહી છે.
કેટલા દિવસથી કચરો અહીંયા આગળ ખાલી કરવા માટે ટેમ્પો આવતું નથી. અનેક વખત આ તંત્રને રજૂઆત કરી છે, તે છતાં પણ એમનાથી કોઈ નિરાકરણ લાવી શકતા નથી.
તે જ સાથે પાલિકા સંચાલિત ડોર ટુ ડોર કચરો ઉઘરાવવાની સેવા છેલ્લા 10થી વધુ દિવસોથી અનેક વિસ્તારોમાં બંધ હોવાનો નાગરિકોનો આક્ષેપ છે.
કેમ દરેક પ્રશ્ન હોય કામના માટે? ટેમ્પાનો હોય, ડીડીટી પાવડર હોય, બધાનો પ્રશ્ન હોય અમારો.
માહિતી મુજબ, યુવા કોંગ્રેસના પ્રમુખના રહેણાંક વિસ્તારમાં 10 દિવસથી કચરો ઉપાડવા માટે વાન ન આવતા તેમણે નિયમનું પાલન કરતા કચરો ગમે ત્યાં ન ફેંકી પોતાના ઘર આંગણે જ એકઠો કર્યો હતો.
તમારા માટે હું કઈ અમારે કોઈ મુદ્દે લઈને જ તમારી પાસે નહીં આવવાનું. આ બધો કચરો અમારે ઘરમાં ઘાલી રાખવો એના કરતા લો તમારી પાસે રાખો બધો કચરો. હા, બધા અહીંના લોકોને આવીને પૂછો તમે, આખા દરેક રહેનારા લોકોને પૂછો.
સ્થાનિક નાગરિકોના જણાવ્યા મુજબ, શહેરમાં હાલ ગંદકીના કારણે મચ્છરનો ઉપદ્રવ વધી ગયો છે અને રોગચાળો ફેલાવાની સ્થિતિ સર્જાઈ છે.
અત્યારે હાલની અંદર તમે આમોદ નગરપાલિકામાં આવીને જે ઘરેથી કચરો ભરી લાવ્યા અને સેનેટરી ઇન્સ્પેક્ટરના રૂમની અંદર તેમના ટેબલ પર જે કચરો ઠાલવવામાં આવ્યો છે, શું સમગ્ર ઘટના, કેમ આવું કરવું પડ્યું તમારે?
આ પરિસ્થિતિ સામે નાગરિકોમાં ભારે અસંતોષ ફેલાયો છે. સ્થાનિક નાગરિકો તથા યુવા કોંગ્રેસ પ્રમુખે માંગણી કરી છે કે નગરપાલિકાના સત્તાધીશો અને સંબંધિત અધિકારીઓ વિરુદ્ધ તાત્કાલિક કાયદાકીય તપાસ હાથ ધરવામાં આવે, જેથી જવાબદારી નક્કી થઈ શકે.
આવું એટલે જ કરવું પડ્યું કે તમને જણાવું કે આમોદ નગરના દરેક વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી જે કચરો ઉઘરાવવા માટે જે ટેમ્પો ફરતું હતું તે છેલ્લા ઘણા સમયથી ટેમ્પો ગાયબ થઈ ગયું છે.
આ ઘટનાએ આમોદ શહેરમાં રાજકીય તથા પ્રશાસનિક સ્તરે ચર્ચાનો માહોલ ઊભો કર્યો છે. નાગરિકો હવે આશા રાખી રહ્યા છે કે ઉચ્ચ અધિકારીઓ આ મામલે ગંભીરતાથી ધ્યાન આપશે અને જરૂરી કાર્યવાહી કરશે.
જાણે આમોદમાંથી કોઈ જગ્યાથી કચરો ઉઠાવવામાં આવતો નથી. જ્યારે હું વાત કરું વોર્ડ નંબર 3, મારા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી કચરાઓ ઉઠાવવા માટે ટેમ્પો નથી આવ્યું, જેના કારણે છેલ્લા 4થી તે 5 દિવસ કરતા પણ વધારે દિવસથી જ્યારે અમે સ્થાનિક તરીકે એ કચરો અમે ઘરમાં જમા કરીએ છીએ, જ્યારે ટેમ્પો આવે ત્યારે ટેમ્પામાં ઠાલવીએ છીએ.
રિપોર્ટર અકબર બેલીમ, આમોદ.
પણ ટેમ્પો ના આવવાના કારણે નગરપાલિકાનું પાછું જાહેરનામું એવું છે કે જાહેર રસ્તા ઉપર આ કચરો નખાય નહીં. તો આ દુર્ગંધ અમે છેલ્લા ઘણા દિવસથી લેતા હતા અને નગરપાલિકાના અધિકારીઓ એમ કહેતા ને કે આજે થઈ જશે, કાલે થઈ જશે. પણ જ્યારે અમારી પણ એક લિમિટ હોય, લિમિટ તૂટી ગઈ ને આજ દિન સુધી ટેમ્પો ના આવ્યું, ત્યારે જે દુર્ગંધ અમે વેચતા હતા તે જ દુર્ગંધ આજે નગરપાલિકાના એસઆઈ ના ટેબલ પર લાવીને અમે મૂકી છે. જ્યારે એસઆઈ ને અમે રજૂઆત કરી, જ્યારે મારા વિસ્તારમાં આજે કચરાની સમસ્યા છે, ડીડીટી પાવડર પણ છંટકાવ કરવામાં નથી આવતો, પાણીની પાઇપલાઇન છેલ્લા 10 દિવસ કરતા વધારે સમયથી ખરાબ છે, તેના માટે રજૂઆત કરતા અમારા પર દાદાગીરી કરવામાં આવે, જોવું કમી કરવામાં આવે. પણ આ અધિકારીઓ એ ખાલી ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચારમાં ફાટી ફૂલી ગયા છે, તેમની જવાબદારી પણ ભૂલી ગયા છે. આ જ અધિકારીના કાર્યકાળ દરમિયાન જ્યારે ડીડીટી પાવડર છંટકાવ કરવાનો હોય એની જગ્યાએ ડીડીટી એક્સપાયર થઈ જાય છે, પણ આમોદ નગરના તમામ વિસ્તારમાં આજ દિન સુધી ડીડીટી પાવડરનો છંટકાવ કરવામાં આવતો નથી. તેમજ તમને વિશેષમાં જણાવું, છેલ્લા ઘણા સમય ઉપરાંત આ નવા ટેમ્પાની ખરીદી કરવા આવી, તે ઉપરાંત અત્યારે જાણવા મળ્યું કે બે ટેમ્પા ખરાબ છે. હવે વિચારો કે આ કેટલા મોટા પ્રમાણમાં નગરપાલિકાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. ટ્રેક્ટર પણ છે, તે છતાં પણ આજે સમસ્યાનો નિરાકરણ કરવા કચરો ઉઠાવવાનો હોય તે છતાં આખા આમોદમાં કચરો ઉઠાવવામાં આવ્યો નથી.
અત્યારે જે નગરપાલિકાની અંદર તમારા ટેબલની ઉપર જે કચરો ઠાલવવામાં આવ્યો છે, શું છે સમગ્ર બાબત?
આમોદ નગરપાલિકામાં હાલમાં ત્રણ ટેમ્પા નવા ખરીદ કરવામાં આવેલ છે, પણ ટેકનિકલ ખામીના કારણે ટેમ્પાના ટાયર રિપ્લેસ કરવા બે ટેમ્પા ભરૂચ મોકલેલા હતા, જેના કારણે અમે હાલમાં એક ટેમ્પાથી કામગીરી ચલાવીએ છીએ, જેના કારણે દરેક વિસ્તારમાં સમયસર ટેમ્પો પહોંચી શકતું નથી.
કેટલાક વિસ્તારોમાં ચાર ચાર દિવસથી ટેમ્પા નથી ગયા. તમારી પાસે ત્રણ ટેમ્પા છે, એક ટ્રેક્ટર છે અને આમોદનો એટલો મોટો વિસ્તાર પણ નથી, જેના કારણે કેટલી જગ્યાએ મતલબ કે તમારા ટેમ્પા નથી ગયા કચરો લેવા માટે, તેનું કારણ શું?
મારી પાસે હમણાં હાલમાં એક જ ટેમ્પો અવેલેબલ છે અને પબ્લિક બી સવારના ટાઈમે જ ડોર ટુ ડોર કચરામાં ટેમ્પો નાખતી હોય છે. બપોર પછી કોઈ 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 વિસ્તારમાં ટેમ્પો મોકલીએ તો પબ્લિક જ એવો જવાબ આપે છે કે બપોર પછી ટેમ્પો મોકલવું ને નહીં, અમારો સવારનો કચરો હોય છે, અમે સવારમાં જ ટેમ્પામાં નાખીએ. એના કારણે એક દિવસને આતરે અમે ટેમ્પો વિસ્તારોમાં પહોંચાડીએ છીએ.
ત્રણ ટેમ્પા નવા લાવેલા છે તો એક જ કેમ છે તમારી પાસે?
હમણાં ટેકનિકલ ખામીને કારણે ટાયર વારે ઘડીએ ફાટી જવાથી અમે કંપનીમાં રિપ્લેસ માટે ટાયરો મોકલેલા છે, જેના કારણે અમારે હાલમાં એક જ ટેમ્પો છે.
કેટલો સમય થયો ટેમ્પો લાવતા?
ટેમ્પો લાવવાના 6 મહિના થયા છે.